તો ફાઇનલી મિત્રો, આપણે સનેડા બનેડા પર બે ગયા છે. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશે. તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું પાછું સ્વાગત છે ફરીવાર. તો આજે તો આપણે જઈએ છીએ કારણ કેમ કે એના બેલીને વાંકવાનું છે માંડવીમાં, ને મોહન બોળુભાઈ જાય છે ને આ છે દાંતડીનું ઓલી આમાં નાસ્તો હોય. તો હાલો સીધા મળી કારણ, બરાબર. તો ફાઇનલી મિત્રો, અમે બોળુભાઈ કારણ પહોંચી જશે ને અમારા બધા વિદ્યાલય છે નેદવા, આપણે હર્ષદભાઈ ને બધા એને છોકરા અહીં લાગે, એક અહીંયા બોલે ને એક ન આવે છે કદાચ. ને આપણે જાય ને બેલ્યું આંકવાનું, પણ હજી અત્યારમાં તો થોડો થોડો ગારો થાય એવું લાગે મને. આમાં પપ્પાએ તો અત્યારે ટ્રાય મારી, તો ટાયર કેવા છે આગળ જો તમે, કેવડે થઈ ગયો, કેવડે એટલે કે મોટા મોટા ગારો સોંટી ગયો, તો ગારો થાય છે હજી. પછી આપણે જવાનું આંકવા બેલ્યું. આ છે મિત્રો હતડવાનું શું કરવાનું તમને ખબર હે? નથી ખબર ને તો આપણે એના રાપડિયું કાં વાંચ્યું, અમારે બોળુભાઈ કાંઈ છે આગળ અને કામ એ પડે એને ધાર બાર નથી એવું લાગે ને. વરસાદ કંઈક આવવા મળ્યો ટપ ટપ્યું, વરસાદ ઓલે બધો કદાચ ચાલુ છે. તો બોળુભાઈ કાંઈ તો મસ્તની ધાર નીકળે તો મસ્તની એક નંબર. જોવો તમે, આ બોઠી થઈ ગઈ બોઠી. વજન ગયો બોળુભાઈ, એમ કે વજન ગયો એમ. તો ફાઇનલી મિત્રો, મેં એને બેલીનું આંકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે ને અત્યારે હર્ષદભાઈ પકડે, આપણે એને ઘડીક પકડ્યો, પછી હર્ષદભાઈને આપી દીધું. મારા પપ્પા કાંઈ જયંતિ ન આવડે હાલ, તો હર્ષદભાઈ તમે આવો. તો હર્ષદભાઈ હવે પકડે છે બે ભાઈ, બોળુભાઈ ને બે ભાઈ. જોવો તમે, તો અમારે હર્ષદભાઈ ને બોળુભાઈ બેલી પકડે ને ઓલી બહુ શીલો પડે ને એમાં એને ખોદતી નથી બહુ, કેમ કે શીલો પડે એટલે ટોરાઈ તો જાય, તમને બધાને ખબર થશે. બસ બસ ને આમાં હજી થોડો ગારો થાય એવું લાગે, ગળિયા વળે તો જો ગારો થઈ જાવ, છૂટું નહીં પડતું તો પીન પીન કંઈક પાડવી પડે, વારા ઘડીએ ભરાઈ જાય ને આવી રીતે કંઈક હાલે તો. ને આપણે કઈ છે હવે હાલશે નહીં હમણાં, હવે રાપવા દેવું પડશે હજી એનામાં ગારો થાય એટલે. બાકી ઓલે બધો વરસાદ અત્યારે હાલની અંદર ચાલુ છે, ઓલે બધો ફૂલે ફૂલ વરસાદ છે, બોલો આપણે એ નથી. તો એક જ ઉથર મારી લઈ પછી કરી દઈ બેન ને જ મળી. શું કેવું તમારું? થોડે કંઈક આવું છે અમારે, જો તમારે બધાને કેવું છે કોમેન્ટમાં કહી દેજો, બરોબર. તો આવી રીતે કંઈક પકડવાને લાગે હવે વાંકા વાંકા તો હવે હાવ ઠાકી જાય. હાલો તો આપણે છે ને એક એક કાઢી નાખ્યું છે, એક એક એટલે કે એક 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 શું કહેવાને સી કહેવાતું, એક એક કાઢી નાખ્યો હોય ને ટાયર એ જો કે ગારો સોંટે છે હજી, કેવડા લેબા થાય ભાળો, એમાં કંઈ ભલામણ પછી માંડવી થોડી થાય, અહીંયા ટોરાઈ જાય પછી ભાળો. કેવડા હું તમને લેબા દેખાડો કરી દઉં કેમ બાકી ટટ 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 મારો દીકરો હાલે હારવો બાકી તો. ને અહીંયા તો ગારાને કેવા લોંદા ઉછળે તો સો આ તો ટાયર સોંટી ગયેલા હતા. તો હવે ભાઈ અહીંયા થોડી માઇન્ડ થઈ કેવું ટોરાઈ જાય ભાળો. જો તો આમ જોવો તો તમે તો જેને આપણે મને લાગે છે થાનનું કદાચ હાલે એવું થાય. બાકી જો આવા ગુંડલા નીકળે મોટા મોટા ગારાના ગુંડલા થઈ ગયા તો આમ તો એવું છે બધું. તો હશે ને ભાઈ આપણે ને નેદવાનું કામકાજ ચાલુ કરી દઈએ, કેમ કે આમાં બધા 4-5 જણા તો હસવાઈ ન રહેવાય. તો હજી બેલ્યું હાલે એવું નહીં, એટલે આપણે એને નેદવા મળશું. હા, એકાદ ઉથલ મારીને પછી ઊભો રાખી દે કે પછી બંધ કરી દેવું, બરોબર. ને આમાં છે ને બધું ચૈયો હે, ચૈયો જો ચૈયા ચૈયા બોલતે ને ઇસકો ક્યાં બોલતે, ચૈયા હે મેરા ભાઈ. તો સૈયા બૈયા હે કંઈક એવું થઈ ગયું ભાઈ આમાં જો. તો સૈયા ને આને ખેમો પડે, નકર તો પછી એને હાથી બાતીમાં બહુ નડતા હે ભાઈ. તો આને ખેમા પડશે સૈયા ભૈયાને. તમે બધા એનું સૈયો કહો કે બીજું કંઈ કહો? અને ઠેગી કે ઠેગી આને ન કહેવાય, ઠેગી બીજાને કહેવાય. આ ચૈયો હે ચૈયો. એ ઓલી બધું મારો ભાભીની ને દેશે ધબધબાટી. તો હાલો ને આપણે હેઠે નાખી દઈએ, અંદર તો નખાઈ નહીં કંઈ. તો એને આ જો ટ્રેક્ટરમાં આવી રીતે કંઈક ગારો સોંટી દે એટલે એને આપણે આંખોનું થતું નહીં, કેમ કે આવું થાય તો આંખાય તો નહીં જ થઈ. કેવડો એટલો ગારો જોવો તો કેવડો નહીં પણ કેટલો ગારો ને કેટલું મોટું એમ તો આખો ટાયર લે તો હા જો કેવો ગાબડા ને ગાબડા નીકળે. તો આપણે ઉછળી લઈ. હા જો કેવડો ગુંડલો ગયો મિત્રો છે ને આપણે જવાનું છે સોળે ઉતરવા ને, તો સોળી બોળી ઉતરી લઈ, અત્યારે ઉતરવી પડે ને સવારે ને માર્કેટમાં જવાનું હોય વેચવા. તો હું બોલું ને અમારા ભાભીને બધા જઈશી ડોલો લઈને સોળી ઉતરવા. આમાં તમને સોળી દેખાતી છે તો દેખાય કે નહીં દેખાતી કોમેન્ટમાં કહી દેજો. બહુ મને દેખાતી નહીં ભાઈ, તમને તલી દેખાય એમ મને દેખાતી નહીં. તો આપણે જઈને આમાં જરી અહીંયા જરી આમાં જરી આમાં જરી આમાં જરી એ સોળી તો આપણે ઉતરવાની. આમાં છે લાગડ છે, આમાં રીંગણીને વચાળે સોળી. એ મારા ભાભી તો રીંગણા ખાય કાસા તો.
રીંગણા ને જમરૂખ છે.
એ હાલ હવે જમરૂક છે ભાઈ રીંગણું ને ભાઈ મને જોવામાં ફેર પડી ગયો. મને એમ કે રીંગણે માટે મારે ને તે રીંગણા ખાતા છે, રીંગણી નહીં તો અમે એને સોળી ઉતર.
મારા ઘરની જમરૂખડી છે, બહુ મસ્તીનું છે.
અહીંયા મારે ઘરની જમરૂખડી એમ કીધું. હા જમરૂક બમરૂક છે ભાઈ, હું બતાવ્યું તમને પછી બરોબર. અત્યારે ને આપણે કામ છે ને કરવાનું એ કરીએ ને અહીંયા ને પવન નહીં ને તે વીડિયો ઉતારીને મજા આવે, બાકી પવન ને ગજબનો હોય, ઘરે રાટે અવાજ આવે સર એમ. તો લઈને આપણે સોળી બોળી ઉતરવા મળી. આમાં જરી સોળી છે ને ભરેલે ભરેલે ઉતરવાની, દાણા હડકેલી નહીં ઉતરવાની એમ કે મારા ભાભી, પણ ના ભાઈ એવું કંઈ ન હોય, બધી ઉતરવાની.
હડી જલી હડી જલી નહીં.
તો આવી સોળી કંઈક જો લાડ બધી ઉતરી જાય ને પછી હું તમને દેખાડી બરોબર. તો અત્યારે ને કંઈક તોડવા મળીને આમાં ને મસરી એ ઝીણી ઝીણી કરડે ગજબની કરડે કેટલી ઉડી તો ઝીણી ઝીણી. આ અમે દવા બવા કંઈ છાંટતા નહીં આમાં પાછા, હું દેશી આવે દેશી બધું કા ભાભી એવું
હા, દેશી.
હોય ઓર્ગોનિક એમ. ના ભાઈ થોડુંક વધી ગયું એવું લાગે, એવું કાંઈ નહીં, દવા તો છાંટવી જ પડે ભાઈ, કાંઈ થાય નહીં આમાં. આ છે મિત્રો સાડીઓ કેમ એ બાકી તો લુગડા બુગડા ફાટી ગયા પછી જબુ બાબુ બદલાવો તો એવું લાગે આપણને. તો ગરીબાઈ આવી ગયું બોલો. ઉનાળે ઉનાળે તો નહીં પણ આમ કહેવાય તડકો ને ચોમાસું બધું હોય ને તો એ અહીં ઊભો હોય બોલો. તો આપણે એને રક્ષા કરે મતલબ આમ કંઈ રોજડા અને માણસ કોઈ ગળવાનું દે એટલે માટે આપણે એને રાખ્યો છે. આ બોલો ભાઈને કંઈ કામ જ નહીં કરતા, વાંહે રહી ગયા બોલો આપણીથી.
મારા ભાભી તો તાય રહી ગયા. તો તમે વિચાર તો કરો, આપણે એકલા જ તેટલા આગળ નીકળી ગયા. બોલો બળુભાઈ અમારે અહીં પહોંચી જાય ને આપણે જો એટલી સોળી થઈ ગઈ.
એવું નહીં મિત્રો, આપણે છે ને વાહ એટલા માટે રહી ગયા કે એ મારી પેલા વહી આવ્યા હતા, હું પછી આવ્યો હતો.
એ હાલે
એટલે તમે સોળી ખાવી તો હાલો મિત્રો હતા.
પછી વચ્ચે સોળી બોળી છે ને આ ભાઈને આપણે એને કપડાં બપડા બદલી દેવા જોઈએ, કે હાવ ફાટી ગયા કપડાં. પાડો તમે જો કાખલી ને બાખલી બધે ફાટી ગયા. તો કેમ એ બાકી તો આ શું લેવા રાખવામાં આવે તમને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો. તો કહીશું આપણે એટલે પહોંચી ગયા થોડોક આવો હોય હેડો. તો હવે મિત્રો છે ને નવો દિવસ ઉગી જશે, નવો દિવસ એટલે કે નવો આવતો. સવાર સવારમાં અમારા બળુભાઈને દવા બવા છાંટવાનું કામકાજ કરે છે ને અત્યારે મેં રીંગણા થોડાક ઉતર્યા, થોડાક એટલે કે એક બે પોટલા અત્યારે મારે પગેલા છે વેચવા માર્કેટમાં. તો અમે અત્યારે આજે હું નરસિંહભાઈ હાથે હાંકવા ને અમારા બળુભાઈ દવા છાંટશે. આપણે ત્યાં હાથે મતલબ વજન ઓછો પડશે તો બળુભાઈ પછી બે છે ને આપણે પછી દવા છાંટ્યું. તો બળુભાઈ મારે ને કપામાં દવા છાંટવાની તો એ માપી માપી નાખે. એ કેટલો તરી તરી તો આમાં ભાઈ દવા માપી માપી નાખવી પડે ને કપા બપા બળી જાય, નકર ભાઈ મછરી બછરી જાય ને એવું થાય, ધ્યાન રાખવી પડે બહુ. તો બોળુભાઈ ને અત્યારે દવા છાંટશે ને હું નરસદભાઈ તો અમે હર્ષદભાઈ ઊભા એ અહીં જરા હર્ષદભાઈ તો પછી આપણે જઈ. સાહેબ એ મિની સનેડો છે, હું તમને બતાવી સનેડો છે બરોબર 135 સીસીનો સનેડો કેવો બનાવેલો હું તમને બતાવી. તો ફાઇનલી મિત્રો આપણે સનેડા બનાડે પર બે ગયા છે. જો હું હર્ષદભાઈ જાય છે, હર્ષદભાઈ આંકે છે ને આપણે વાંહે બેઠા, આપણને આંકતા નહીં આવડતું કેમ કે એક વાગે એક વાગે ભાગે નવા ડ્રાઈવર પડી હર્ષદભાઈની જૂના થઈ ગયા બધા, તો એને બધાને આવડે છે સનેડો, આપણને નહીં આવડતો. 135 સીસીનો સનેડો દેશી જુગાડ કરેલો છે. આ તો ધવડા ને બવડા કંઈક કાઢે હર્ષદભાઈ આંકે તો આમ તમે હેલો તો બાકી જોરદાર હે ને આપણે પાછળ બેઠા જો તો મજા આવે છે. બાકી અમારે આંકવાનું છે મેંડવીમાં હું તમને બતાવ્યું કેવી રીતે હાલે એમ બરોબર. આપણે વાંહે ટીંગાઈ જવાનું છે, ધબ ધબડીને બાટી બોલાવીને જોજો તમે બરોબર, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો ફાઇનલ કેસ આપણે તો આંકવાનું કામ ચાલુ કરી દીધું ને જોટા બોટા મારે ને આપણને લાગે બીક તો આપણે વાંહે બે ગયા છીએ ને આ નાનો સનેડો પણ ખેહી સારું લેવો તો આમાં તો ભરાઈ ગયો આપણે એને તીન બીન પાડવી દો એવું લાગે મને. આપણે ને આ લોકો તો પાછળ પાછળ નાસ્તો કરવા આવી ગયા છે સવાર સવારમાં. તો કેમે હાથીમાં આવેલા હોય તો ટન ટન ઈવડું બીડું ખાઈ જાય. આ તો નાસ્તો કરી લો બાટી એમ કે છે તો આ ટુડ કેમ આવેલા હોય તો એ બાટી ને આપણે તો એટલું એટલું કંઈક હાંકી નાખ્યું છે, એટલું બાકી છે હવે લાડ કે બાકી બાકી છે નહીં. તો હાલો હાંકવા મળી મસ્ત મજાનું મજા આવે બે આવે તપી જાય પણ મજા આવે. તો હવે ભલામણ અમારા બળુભાઈ ની તો બળુભાઈ સડી ગયા, આપણે ઉતરી ગયા, આપણો વજન ઓછો તો નહીં પડતો પણ એને બળુભાઈને જામી દે. તો આવી રીતે મેં કંઈક દેશી જુગાડ કર્યો હતો. દેશી જુગાડ તો નહીં ઘણા લોકોને હોય આવું, તો આપણે લઈએ વસી તો આપણું ઘરનું નહીં કોકનું છે પણ હાંકવાની મજા આવે એમ.
અને હવે મિત્રો ને આપો રિવર્સ તો હાલો, તમને એમ થતું કે આગળ હાલે તો એવું નથી, તો રિવર્સ તો હાલે ને તો આ હાઇડ્રોલી જવું, હાઇડ્રોલી જવું બોલો.
લાઈફ
આ એને ઉસવ થઈ જાય, નીચું થઈ જાય બોલો.
આગળ આપણે રિવર્સ હકારીએ, તમને રિવર્સ હકારવું બતાવું, આગળ હકારવું.
આગળ મારે હર્ષદભાઈ ને રિવર્સ લઈ તમે જોજો, બાકી આવી જાય મજા. આપણને તો આંખ આવડતું ને આપણને લાગે ભાઈ આને ઘેરે આવો, ચાર ઘેર આવો પાછો, ચાર ઘેર આવે, એને ઘેર આવે ને આ ગાડીને ઘેર ચાર આવે બોલો.
ગેર આવે સનેડાની ઘોડે ગેર આવે તો આ બાજુ ચાર ગેર આવે જરા અહીંયા.
તો એ બધે
8 ગેર નું આ વાહન છે, 8 ગેર નું.
8 ઘેરનું હોય, કેટલું 8 4 ને 4 8 ઘેરનું હોય બોલો. તો આંકવાની મજા આવી જાય. આપણે વાળ છે તો મજા આવી છે જોવાની. તો કેમ એ બાકી રિવર્સ બિવર્સ કેમ હાલે, મજા આવે જોવાની બાકી. બાબા ચાલો ભાઈ, વાહ ભાઈ વાહ. આ ત્રણ મેકીને બીજા ત્રીજામાં ચડાવી દેવાનું, ત્રણ મેકી દેવાના, કેમ કે આવતી વખતે ને પાછું ઓલામાં ચડી જવાનું. તો આ વળી ગયું તો
બસ લે.
આ સિસ્ટમ વાળા આવે તો એ તો પડી ગયું તો કેમ એ બાકી. તો હવે મિત્રો છે ને આપણે એટલું તાંકવાનું રહો ને, મને લાગે વરસાદ આવી જાય ઓલો બધો તો આમ વાદળા બાદલા છે, પણ આવે કે ન આવે ખબર નહીં. તો એટલું આંકવાનું છે ને ભાઈ, મજા આવે. વાં સોંટી ગયા આપણે, આમ મસ્ત મજાના સોંટી ગયા. એ બસ બસ આમાં ને તો આપણે ઓછું કરશે એ ભલે એ ભાઈ ભલે. તો આવી રીતે આપણે પિન પર નાખી દો, આમ દેખાય કે હા અહીંયા પિન બિન પાડવી પડે, કેમ કે આમાં હલવાઈ જાય ડૂસો બૂસો લીરા ફીરા. એક આપણે અહીંયા આવે તો એવી રીતે પિન પાડવાની આપણે. હું તમને કહેતો ને લઈ રહ્યો અહીં અહીં લઈ રહ્યો. હાલ વાળ જો તો આવું રહે ને ભાઈ, આમાં ને ગારો થઈ તો સપલે સોંટી જાય તો જેવો તેવો. તમને લાગે ગારો નહીં, પણ ના ભાઈ ગારો વારો છે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને હાંકી વાંકીને વૈયા હશે ને સનેડો બનેડો તો અહીં મેલી દીધું છે, કેમ કે મેલો તો પડે ને અહીંયા તો રખાય નહીં. તો અમે લોકો એને આપણે તો અહીંયા બે બેઠા હતા મતલબમાં, તોય આપણે થાકી જબરો ને આ હે ને આપણે માટે સ્પેશિયલ હું કે પકડવા માટે બનાવવા રહ્યું હતું, કેમ કે ખબર છે કે માણસ હલકો હોય તો એને પકડવા જવાય તેને કૃપા ગદી જાય. તો આ હે ને આપણે પકડવા માટે સ્પેશિયલ હોય તે ભાઈ આપણે બનાવી રહેવું નહીં, થોડુંક વધી જેવું લાગે પણ કાંઈ વાંધો નહીં. તો આ ને મસ્ત મજાની ગાડી બાડી તપી જશે ફૂલે ફૂલ. તો એવું છે બધું ને. તો ગાડી કંઈક આવી છે તો હા ને અડાઈ ની એટલે ગરમ થઈ ગઈ. તો આમ પેટ્રોલ નાખું તો હગવા મળે એટલે ગરમ થઈ જાય છે. તમને આમ બાકી વિડીયોમાં કંઈ ખબર નહીં પડે, બાકી આમ અડો ને તો ખબર પડે, સમ સોઠા પડી જાય એટલી ગરમ થઈ ગઈ. કંઈક પલક બલક બધું ઢીલું છે તો કે એમ એ બાકી તો અડી રહેલું જ છે બધું, એવું છે બધું. તો હવે મિત્રો આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો વ્લોગ આજનો વ્લોગ મારો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. નાની અમથી ચેનલ છે બરોબર. તો મળીએ એક નવા વ્લોગમાં. તબ બધા મિત્રોને બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ બરોબર. એટલે એ પણ કેમેરા તૂટી ચાલો.